Rajkot જિલ્લાના ધોરાજી ખાતે કોમી એકતાના પ્રતીક અને હિન્દુ મુસ્લિમની આસ્થાનું ધાર્મિક સ્થળ એટલે કે હઝરત ખ્વાજા મોહમ્મુદ્દીન સેરાની દરગાહ, જ્યાં આજની ઉર્ષ મેળાનો પ્રારંભ થયો. 249માં ઐતિહાસિક ઉર્ષ નિયમન વિસ્તાર સંદલ શરીફ નીકળ્યું હતું અને એ મુખ્ય માર્ગો ઉપર ફર્યું હતું. સમગ્ર રૂટ ઉપર સંદલ શરીફનું હિન્દુ મુસ્લિમો દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. સંદલ શરીફમાં ખાદિમ ખાદિમ દરગાહ સૈયદ અઝીમ મિયા તેમજ સૈયદ સબીર મિયા, સૈયદ ઇકબાલ મિયા, સૈયદ અમીન મિયા, સૈયદ અશરફ મિયા, સૈયદ રફીક મિયા, સૈયદ ઇસ્લામિક મિયા, સૈયદ વાજિદ મિયા સહિતના ખાદિમની ઉપસ્થિતિ રહી હતી. આ સંદલ શરીફ પહેલા દરગાહ શરીફ ખાતે મુસ્લિમ સમાજના વરિષ્ઠ આગેવાનો હાજી ઇબ્રાહીમભાઈ કુરેશીની સમાજ સેવાને કામગીરીને યાદ કરી હતી અને એમના તંદુરસ્ત આયુષ્ય માટે દુઆ કરાઈ હતી. ત્યારે આ 4 દિવસ ઉજવનાર ઉષ્ણ નિયમને ખાદિમ દરગાહ તરફથી દરરોજ ધાર્મિક કાર્યક્રમો યોજાશે ને દર્શનથી દર્શનનો લાભ મળશે, તો તે માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ સંદલ શરીફમાં મુસ્લિમ સમાજના આગેવાનો અને પૂર્વ નગરપતિ કાસમભાઈ કુરેશી, જબ્બારભાઈ નાલબંધ, લઘુમતી ભાજપના બંધુભાઈ ચૌહાણ, દરગાહ શરીફના કમિટીના યાસીનભાઈ ઝુડા, ઇમ્તિયાઝભાઈ ખોખરા, અનવરભાઈ ઇંગાડિયા જોડાયા હતા. સાથે સાથે ઇમરાનભાઈ સમા ગ્રુપ દ્વારા ભવ્ય મનોરંજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકમેળામાં મનોરંજનની મજા માણવામાં આવશે. તો મેળાને સફળ બનાવવા માટે લોકમેળાના આયોજક ઇમરાનભાઈ સમા, મોહસિન બાપુ કલીવારા, વલીભાઈ સિપાઈ ભંગારવાળા, સબીરભાઈ સમા, મુસીરભાઈ મોજોઠી જહેમત ઉઠાવી રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, KHABARGUJARATLIVE.